धू

કોઈ કામ નહિ વડબાવો નકોક બસીય છે એના પાલવ આવી છે મોહોટ દેરુ આવી છે આવું અને ભાઈ સમય સમય નું કામ કરો એક દાડો ઓને ગોગાનું આગ લાગેલી સુગો જીને સાજે ને નીનો જવાબ આગ લાગેલી આન જો કોણી હેડવા ના જોવું તો મારું નામ સાધુ દેવું ના કેવું હા તારું કુટુંબ ગમે એટલું છે તારું કુટુંબમાં હરખાય નહીં હું રફારીની માતા કહું છું આન વન ના ફરે છે હવહવની મોદે હા કોઈ કોઈનું કેવું માનવા તૈયાર નથી નહીં

પણ તર ઘેર દો હે યત કો ગણુ હબકાણ બરાલુ દેરુ જોપા તોડા કરે હે મુદેરુ તૂટ્યું મણા મૂમલાય મોલની એક ગુ બોલુશુ

અને સમય આવશે એટલે ધીરું જેનું શું છે એ બતાવી દીધું અન તારી વેળા બદલી શું ધારતો ના હોય એવી વેળા વાલી અને ધાર્યું ના હોય કરશન સાધુ અને અણધાર્યું અને આલું એને સપનાય ના હોય એવી વેળા બદલાઈ નો ધેરાનો ન્યાય આલી દીધું પછી એક વાની ભાગીદારી ધંધામાં રોલ થઈ ગયેલો છે એ પાછો રોલ ને પાછો પકડીને घेर લઉં નહિત મારું લોમ તકો બેના આવું મારું લોમ ભાગીદારી હું બોલી કે શેમા કર્યો છે ઈ આના પ્રભુ જોને નઈ જોડો પણ ભાગીદારીમાં રોલ કરી જો એમાં બે જણા કરી જવાય બે બે પકડીને સાધુના પગ ન દબાવું મારું લોમ રબારીની માતા ના કે

તો રૂપિયા માગજે નાગવા ના આવું તો મારું નોમ રબારી માતા ના કે ભાઈ પણ મારી જોર માં રહી મારા સાચા સરત રહી હા મારી જો બીજ ભરવા આવો અને ભાડું ના હોય ને મોલ્લેદાર હાથ જોડો જો ભાડાનો વેત કરવા ના આવું તો મારું નોમ કકુ ભાઈ ના કે હાજી હાજી બાપ હાજી ખમા મારે ઘરની આબરૂ રાખશો બરાબર આવતી વીજ આવશો કેટલા દાડા કમા પછી આવતી વીજ મને પહોંચી જશે જો મજા મારા ભાઈ અને આજ કહી મજા છે